ગુજરાત વાહન વ્યવહાર વિભાગની ગંભીર બેદરકારી અને અંધેર વહીવટના આક્ષેપ થયા છે. ગુજરાતના દસ લાખ જેટલા વાહન ચાલકોને વાહન વ્યવહાર વિભાગ દ્વારા બ્લેકલિસ્ટ કરાયા હોવાના આક્ષેપ સાથેની ફરિયાદ કોંગ્રેસ નેતા દર્શન નાયકે રાજ્યના મુખ્યમંત્રી અને વાહન વ્યવહાર મંત્રીને કરી છે. રજીસ્ટ્રેશન થઈ ચૂકેલા વાહનોને અઢી વર્ષ બાદ વાહન વ્યવહાર વિભાગે બ્લેકલિસ્ટ કરતા જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરવાની માંગ કરવામાં આવી છે. ગુજરાત કોંગ્રેસ પ્રદેશના મહામંત્રી દર્શન નાયકના વાહનને ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર વિભાગ દ્વારા બ્લેકલિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. માત્ર કોંગ્રેસ નેતા દર્શન નાયકના વાહનને જ નહીં, પરંતુ ગુજરાતના દસ લાખ જેટલા આવા વાહનોને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા હોવાના આક્ષેપ દર્શન નાયકે કર્યા છે. દર્શન નાયકે આક્ષેપ કરતા કહ્યું છે કે વર્ષ બે હજાર એકવીસની પહેલી એપ્રિલથી આરટીઓ કચેરીએ રજીસ્ટ્રેશન થયેલા વાહનોને સોફ્ટવેરમાં બ્લેકલિસ્ટ જાહેર કરવામાં આવ્યા છે. માત્ર બસો ચાળીસ રૂપિયા જેટલી નજીવી રકમ બાકી હોવાનું સોફ્ટવેરમાં જણાવી આવા વાહનોને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા છે, જેમાં મોટા ભાગના વાહનો ચાલકોને તો ખ્યાલ પણ નથી કે તેઓના વાહનોને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા છે. મારા પોતાના વાહનને બ્લેકલિસ્ટ કરવાની સાથે અન્ય વાહન ચાલકોના વાહનોને પણ બ્લેકલિસ્ટ કર્યાની ફરિયાદ મારી સમક્ષ આવી છે, જે વાહન વ્યવહાર વિભાગની ગંભીર બેદરકારી છતી થાય છે. કેન્દ્રના વાહન વ્યવહાર વિભાગનો જે પરિપત્ર છે તે વર્ષ બે હજાર એકવીસ પછીનો છે, જેમાં રજિસ્ટ્રેશન ફીમાં સુધારો વધારો કરવામાં આવ્યો હતો, પરંતુ તેનું અમલીકરણ કરવામાં ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર વિભાગ, તેના અધિકારીઓ તેમજ વાહન વ્યવહાર મંત્રી નિષ્ફળ સાબિત થયા છે અથવા તો ધ્યાન આપવામાં આવ્યું નથી, જે ગંભીર બેદરકારીના કારણે ગુજરાતના દસ લાખ વાહન ચાલકોએ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આજે પણ મોટા ભાગના વાહન ચાલકોને તે અંગેની જાણકારી નથી કે તેઓના વાહનો બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા છે. આટલી ગંભીર બેદરકારી હોવા છતાં અધિકારીઓ સામે તપાસ કરાવવા તેમજ કાર્યવાહી કરવાના બદલે સરકાર દોષનો ટોપલો વાહન ચાલકો પર થોપી રહી છે.
પહેલી એપ્રિલ બે હજાર એકવીસ પછી જે ગુજરાતના દસ લાખ વાહનો જે રજીસ્ટ્રેશન કરવામાં આવ્યા અને રજીસ્ટ્રેશન થયા પછી એ વાહન ચાલકોના નામે એ વાહનો થયા હતા અને એમાં જે પરિપત્રનું અમલીકરણ કરવાનું એ ગુજરાત સરકારના વાહન વિભાગની ગંભીર બેદરકારીના કારણે ન થતા મારું પોતાનું વાહન સહિત સામાજિક રીતે સંકળાયેલા, રાજકીય રીતે સંકળાયેલા, બૌદ્ધિક રીતે સંકળાયેલા દસ લાખ વાહન ચાલકોને નજીવી બસો ચાલીસ રૂપિયાની રકમ રજીસ્ટ્રેશનની બાકી હોવાનું કરીને બ્લેકલિસ્ટ કરવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકારના વાહન વ્યવહાર વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે.
અઢી વર્ષ બાદ વાહન વ્યવહાર વિભાગને બ્રહ્મ જ્ઞાન થયું અને વાહન ચાલકોને બ્લેકલિસ્ટ કરી પ્રતિ પ્રતિષ્ઠિત વ્યક્તિઓની શાખને હાનિ પહોંચાડવાનું કાર્ય અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યું છે.
જે વાહનોને બ્લેકલિસ્ટ કરાયા છે તેઓને નોટિસ સુદ્ધા પાઠવવામાં આવી નથી. સૌથી ગંભીર બાબત તો એ બનીને સામે આવી છે કે જો વાહનનું અકસ્માત થાય, વાહન ટ્રાન્સફર કરાવવું હોય અથવા તો અકસ્માતના સમયે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે તો જવાબદાર કોણ, તેવા પ્રશ્નો ચોક્કસથી ઉઠી રહ્યા છે. સરકાર સમક્ષ અધિકારીઓ સામે પગલાં ભરવામાં ન આવ્યા તે પણ એક સવાલ છે. માત્ર વાહનોને બ્લેકલિસ્ટ કરી સમસ્યાનું સમાધાન લાવવાથી કોઈ ઉકેલ આવતો નથી. અઢી વર્ષ બાદ સરકાર અને વિભાગને બ્રહ્મજ્ઞાન થયું તે બદલ હું અભિનંદન પાઠવું છું, પરંતુ જે દસ લાખ વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે તેના માટે જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરાવા જોઈએ તેવી લોકોની અને તમામ બ્લેકલિસ્ટ કરાયેલા વાહન ચાલકોની માંગ છે.